નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે રિદ્ધિ સોલંકી. તો ચલો નજર કરીએ આજના સમાચાર પર.
ભરૂચ જંબુસરથી જંબુસર અને આમોદને જોડતા રાજ્ય ધોરીમાર્ગ હાઈવે નંબર ચોસઠ પર આવેલા ઢાઢર નદીના પુલનું રિપેરિંગ કામ પૂર્ણ થયા બાદ પુલની મજબૂતી ચકાસવા માટે લોડ ટેસ્ટિંગ ભાર પરીક્ષણ શરૂ કરવામાં આવ્યું છે. આ ટેસ્ટિંગ માટે જાહેરનામું બહાર પાડીને પુલ પરનો તમામ વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો છે. જાહેરનામા મુજબ તારીખ બાવીસ અગિયાર બે હજાર પચીસથી લઈને ચોવીસ અગિયાર બે હજાર પચીસ સુધી આ પુલ વાહન વ્યવહાર માટે સંપૂર્ણપણે બંધ રહેશે. પોલીસ દ્વારા સઘન બંદોબસ્ત, વાહન ચાલકોની સલામતી અને જાહેરનામાના કડક પાલન માટે જંબુસર પોલીસ દ્વારા સઘન કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. એપલ હોટલ પાસે બેરિકેડ્સ. જંબુસર તરફથી આવતા વાહનો ઢાઢર પુલ તરફ ન જાય તે માટે એપલ હોટલ નજીક મુખ્ય માર્ગ પર મજબૂત બેરિકેડ્સ ઊભા કરવામાં આવ્યા છે. પોલીસ જવાનો તૈનાત છે. બેરિકેડ્સ પાસે પૂરતા પ્રમાણમાં પોલીસ જવાનોને તૈનાત કરી દેવામાં આવ્યા છે. આ જવાનો દ્વારા સતત તકેદારી રાખવામાં આવી રહી છે, જેથી કોઈ પણ વાહન ચાલક ભૂલથી કે ઇરાદાપૂર્વક બંધ પુલ તરફ આગળ ના વધે. અગાઉ પુલના રિપેરિંગ દરમિયાન ભારે વાહનો માટે પુલ બંધ કરાયો હતો. હવે ટેસ્ટિંગના તબક્કામાં તમામ પ્રકારના વાહનોની અવરજવર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જંબુસર પોલીસે સ્થાનિકો અને પ્રવાસીઓને વૈકલ્પિક માર્ગોનો ઉપયોગ કરવા અને સહકાર આપવા અપીલ કરી છે. ભરૂચ જિલ્લા બ્યુરો ચીફ દિવાન ઇમ્તિયાઝ સાથે હું વૈશાલી પુવારુ, SD NEWS GUJARATI ચેનલ પર જંબુસર ભરૂચથી. વધુ સમાચારો જોવા માટે બન્યા રહો SD NEWS GUJARATI ચેનલ પર.
શું નામ?
રાજુભાઈ.
કઈથી આવો?
પખાજણ.
પખાજણ. કઈ જવાના હમણાં?
દહરી.
દહરી. અહીંયા કઈથી ચાલતા આવો છો? સમોર.
તો તમને શું પ્રોબ્લેમ છે કાકા?
પેરાવી.
પેરાલિસિસ છે. કઈ આગળ જાઓ? દેરી. હું કંઈક પ્રસંગ છે ત્યાં?
કામ મારું.
તમારું ગામ છે?
શું નામ દાદા તમારું?
મારું નામ અમરસિંહ દાસ.
તો ક્યાંથી આવો છો તમે?
હું આવું ભરૂચથી સાહેબ. હું આમોદ ઉતર્યા તો આમાંથી દસ દસ રૂપિયા આપીને આવ્યા થોડે, પછી તેથી પોલીસવાળા કે ચાલતા જ જાવ બધા, શું કરે.
તો હા, તો કેટલા કિલોમીટર સુધી ચાલવાનું?
બે અઢી કિલોમીટર ખરું છે.